નમસ્કાર દોસ્તો. દોસ્તો, આપણા પેટની ચરબી ઓછી કરવા માટે ઘણી બધી કસરતો છે કે જે આપણે કરી શકીએ અને આપણા પેટની ચરબી ઓછી કરી શકીએ. આજે સવારે તમને એક શાનદાર વિડીયો અપલોડ કરી મૂકીને તમને જણાવ્યું હતું કે ભાઈ કઈ રીતના આપણે આપણી પેટની ચરબી ઓછી કરી શકીએ, જેના દ્વારા તમે બધાએ જાણ્યું કે આપણે શું શું ખોરાક ખાવો જોઈએ કે જેથી આપણા પેટની ચરબી ફટાફટ ઓછી થઈ શકે. અત્યારે આ વિડીયોમાં હું તમને બે કસરતો શીખવીશ કે જેના દ્વારા તમે તમારા પેટની ચરબીને તાત્કાલિક ધોરણે ઓછી કરી શકો. જે એ વિડીયો આજે સવારે મૂકેલો હતો કે જે ખાસ કઈ રીતના તમારે ડાયટ કરવું, શું જમવું, શું ન ખાવું, શું ખાવું, એ તમામ વસ્તુઓ મેં એમાં શીખવી હતી, તો એ પણ તમારે ખાસ જોવાનો છે અને આ આ કસરત છે તમારે શીખવાની છે. હવે આ કસરતની અંદર તમારે શું શીખવાનું છે કે બે કસરત હશે આની અંદર. હું બે, આમ તો યોગ કહી શકાય કારણ કે આ બંને યોગ જ છે, જે આપણા દાદા દાદી, નાના નાની એ લોકો આ પ્રકારની કસરતો તો નહીં પણ એ પોતે કાર્ય કરતા, આ ક્રિયાઓ કરી અને પોતે પોતાના શરીરને ફિટ રાખતા હતા. તો કઈ કસરતો છે અને કઈ રીતે આપણે કરવાની છે, ચાલો આ વિડીયોમાં આપણે જોઈએ. આ કસરત એટલે યોગ છે એ સૌથી પહેલું છે ચક્કી ચલાસન. ચક્કી ચલાસન એનો મતલબ છે જ્યારે આપણે આપણી પાસે કોઈ ઘરઘંટી કે એવું કઈ હતું નહીં, કોઈ એ પ્રકારની ચીજ વસ્તુઓ, તો એ સમય દરમિયાન આપણે શું કરતા, આપણા દાદા દાદી, નાના નાની, આપણા પૂર્વજો શું કરતા, એક ચક્કી એટલે ગોળ પેલું હતું અને એમાં એક હાથમાં હેન્ડલ પકડવાનું હતું અને આ રીતના એ લોકો પેલું જે ઘઉં છે, બાજરો છે, એને એમાંથી લોટ તૈયાર કરતા. કઈ રીતે તમને બધાને ખ્યાલ જ હશે, આ રીતના પેલું એક ચક્કી પેલું ચલાવવાનું આવે છે એ રીતના. તો એ જ કસરત છે, એને આપણે ચક્કી ચલાસન યોગ તરીકે ઓળખવામાં આવે છે અને એને યોગનું નામ આપવામાં આવ્યું છે. એ યોગ અત્યારે પણ આપણે કરી શકીએ, ભલે એ સમય દરમિયાન એ લોકો પોતાના કાર્ય માટે, દિનચર્યા માટે કરતા, અત્યારે આપણું બેઠાડું જીવન છે એટલે આપણે પોતાના શરીરને ઓછું કરવા અને મજબૂત કરવા માટે કરવાની છે. હવે આ કસરત કરવા માટે તમારે હું જે પોઝિશનમાં અત્યારે બેઠો છું એ જ પોઝિશનમાં તમારે બેસવાનું છે. આ રીતના નોર્મલ, કમર વધારે સીધી નહીં, આ રીતના નોર્મલ રહેવાનું છે. બંને હાથની જે આંગળીઓ છે આ રીતના લોક કરી દેવાની છે, બંને પગને આ રીતના સીધા રાખવાના છે આગળ આ રીતના, અને ત્યાર પછી બંને હાથ આ રીતના આગળ કરો. આ રીતના બંને હાથ પહેલા તો જોઈન કરી આગળ કરો. આ બધા માટે ઇમ્પોર્ટન્ટ કસરતો છે, આળસ છોડીને પ્લીઝ આ કસરત તમે શીખો, કરો. હવે ત્યાર પછી બંને હાથને આ રીતના આગળ કર્યા પછી વન આ રીતના કરવાનું છે, થોડું પાછળ આ રીતના જવાનું છે, ટુ આગળ અને ફરી પાછળ, થ્રી આ રીતના.
ફોર, પાછળ આવી શ્વાસ છોડવાનો, શ્વાસ લઈ ફરીથી શ્વાસ છોડવાનો. આ આપણે એક કસરત અને યોગ કહેવાય, ચક્કી ચલાસન યોગ, જે આપણા પેટની ચરબીને તાત્કાલિક ઓછી કરવાનું કામ કરે. હવે આ કસરત કરતા સમયે તમારે ભૂલ શું નથી કરવાની શરૂઆતના સ્ટેજમાં? એટલે હું તો રોજ કરું છું એટલે મને કઈ પ્રોબ્લેમ ના આવે આપણા પાછળના પગમાં, પણ તમે અગર પહેલી વખત કરી રહ્યા છો તો પાછળની જે નસો છે અથવા તો એ જે ભાગ છે ત્યાં તમને ખેંચાવ આવી શકે, એટલે બે ત્રણ દિવસ તમને કદાચ દુખાવો થાય. તો તમારે શું ધ્યાન રાખવાનું? નોર્મલ કરવાનું છે. આ રીતના શરૂઆતના બે ત્રણ દિવસ આ રીતના નોર્મલ કરો. આ રીતે એવું નહીં, હું આ રીતના પણ કરી શકું, આનાથી પણ આગળ કરી શકીએ આપણે, આ રીતના પણ કરી શકાય, પણ આપણે નોર્મલ આ રીતના કરવાનું છે. તમારે પાંચ છ દિવસ માટે પાંચ સેટ, ટોટલ પાંચ સેટ કરવાના. એમાં એક સેટ છે આ એક વીસ રાઉન્ડ કરવાના છે આ રીતના, વન ટુ એ રીતના વીસ. એ પછી વીસ થયા પછી એટલે એક સેટ પૂરો થયો એ પછી તમારે સ્ટોપ થઈ જવાનું. એ પછી બીજો સેટ ચાલુ કરવાનો વીસ નો, ટ્વેન્ટી નો નોર્મલ. અને થોડા અઠવાડિયા પછી તમે સેટ વધારો, રાઉન્ડ જે કાઉન્ટ છે આપણે જે ટોટલ આ રીતના ટ્વેન્ટી કરીએ, વીસ વખત આ રીતના કરીએ એક સેટમાં, એ તમારે દસ સેટ અને ત્રીસ વખત આ રીતના કરવાનું છે. અને એ પછી તમે આ રીતના આખું કરી શકો, વન ટુ થ્રી, એક રાઉન્ડ આ રીતના કર્યા પછી બીજો રાઉન્ડ આ રીતના ઉલટી દિશામાં કરવાનું, વન ટુ થ્રી ફોર. આનાથી કયા કયા ભાગની ચરબી ઓછી થાય? એક તો આપણા શરીરના જે આ પેટને લગતા જે ભાગ છે એની ચરબી ઓછી થશે, આપણા પગના ભાગની ચરબી ઓછી થશે, અને ખાસ આપણો જે કમરનો ભાગ છે, આ જે ભાગ છે એની મજબૂતાઈ, એની જે સ્થિતિ જે છે એ પણ ખૂબ જ સારી થશે. આપણે મોબાઈલનો યુઝ કરીને આપણા જે ગરદન છે, આ કરોડરજ્જુ છે, એનો ભાગ છે એકદમ ખરાબ કરી નાખ્યો, તો આનાથી એ પણ સારો થઈ જશે. તો પહેલી કસરત ચક્કી ચલાસન, જે આપણા દાદા દાદી નાના નાની જે એ સમય દરમિયાન ઘરઘંટી ન હતી તો એ લોકો આ રીતના બાજરો અને ઘઉં ને બધું દળવાનું રાખતા હતા. હવે બીજો યોગ જેને નૌકા સન પણ કહી શકાય, નૌકા સંચલાસન એ રીતના પણ આપણે નામ આપી શકીએ. આમાં બે ત્રણ અલગ અલગ પ્રકારના યોગ છે, આપણે આ રીતના જોવાનો છે. સૌથી પહેલો જે મેન છે એ, આમાં પણ પગને સીધા જ રાખવાના, હાથની આંગળીઓ આ રીતના લોક કરી અને આ રીતે વન ટુ, નીચે આવવાનું, ઉપર જવાનું, થ્રી ફોર ફાઈવ સિક્સ, તમારે બંને હાથને આ રીતના સ્ટ્રેટ જ રાખવાના છે, સેવન, નીચે પાછળ આ રીતના ઝૂકવાનું, એટ નાઇન અને ટેન. દસ વખત કર્યું. પછી નીચેથી ઉપર આ રીતના વન ટુ three, four, five, six. તમે બંને પગ વચ્ચે અંતર રાખીને પણ ખાસ કરી શકો અને આ સૌથી સારી પોઝિશન કહી શકાય આ યોગ કરવા માટેની. વન, ટુ, આમાં પાછળ તમે બને તેટલા વધુ જઈ શકો એટલું ખૂબ સારું. વધારે પાછળ ન જવું, કમર ઉપર પ્રેશર આવે તો નોર્મલ રિલેક્સ થઈને ફરીથી નોર્મલ સેટ ઉપર સેટ કરવા માંડવાના. તો આ બીજો યોગ હતો અને આના તમારે ટોટલ ત્રણ થી પાંચ સેટ કરવાના છે અને કમસે કમ ચાલીસ થી પચાસ વખત આ રીતના કરવાનું છે. તો બે યોગ તમને બતાવ્યા. આમ તો એને દેશી કસરત જ કહી શકો, જે આપણા પૂર્વજો કરતા. હવે જે નૌકા ચલાસન અથવા તો સંચલાસન કે જે આપણે નોર્મલ કહીએ, આ કયું છે? આ જે કસરત છે કઈ છે? જ્યારે નૌકામાં, નૌકા એટલે જે નાવ, આપણી જે હોડી હોય, હોડી ચલાવવા માટે પેલા જે લોકો ઉપયોગ કરે છે ને આ રીતના, એ રીતના આપણે આ કસરત કરવાની છે. આનાથી પણ ખાસ આપણા શરીરની જે સ્ટેમિના છે ખૂબ સારી થાય, પેટની ચરબી ઓછી થાય, તમારું શરીર મજબૂત થાય અને શરીરની જે શક્તિ છે, અશક્ત શરીર હોય એ પણ શક્તિમાં રૂપાંતર થાય. તમારો ખોરાક જે તમે ખાવો છો એનાથી તમારો ખોરાક પણ થોડો વધે અને એ ખોરાકનું શક્તિમાં રૂપાંતર થાય, ન કે ફેટમાં. ઘણી વખત એ પણ ધ્યાન રાખવું ખૂબ જરૂરી બની જાય છે કે આપણે જે ખોરાક જમતા હોય એનું ફેટમાં રૂપાંતર ન થવું જોઈએ, એનું આપણા શરીરના પ્રોટીન, વિટામિન્સ એવી શક્તિઓમાં રૂપાંતર થવું જોઈએ, ત્યારે એ ખોરાક છે આપણા શરીરને માફક આવ્યો એવું કહી શકાય. તો આ બે કસરત તમે રોજ સવારમાં, સાંજે, ગમે ત્યારે ભૂખ્યા પેટે કરવાનું રાખો. આજે સવારે એક વિડીયો પંદરેક મિનિટનો મૂકેલો છે, જે ખાસ બેલી ફેટ ઓછું કરવા માટે કઈ કઈ વસ્તુ જમવું જોઈએ, શું શું કયા કયા ટાઈમે જમવું જોઈએ, શું શું કરવું જોઈએ એ વિષય મેં મૂકેલો છે. અને આ બે યોગ છે એ ખાસ બેલી ફેટ ઓછું કરવા માટે જે દસ પંદર ટકા જે ભાગ છે આપણો પાર્ટ એ કસરતનો છે, તો એ કસરત તમારે ખાસ કરવી જોઈએ. આ પ્રકારના વિડીયો રોજે રોજ લાઈવ થઈને હવે તો તમારી સામે રાખું છું. વિડીયોને લાઈક કરી દો, એકદમ ફ્રીમાં છે અને મફત વિડીયો તમે જોઈ રહ્યા છો, તો પ્લીઝ વિડીયોને કમસે કમ લાઈક કરો, બધા લોકો સુધી શેર કરો. જેનું પેટ મોટું હોય એમને ખાસ શેર કરી દો.